ના, વિકાસ ફોન કર્યો છે, મારે ઘઉં વાટવા છે ને મજૂર કરવા કોક. હલો વિકા, આપણે 4-5 મજૂર કરવા છે, ઘઉં વાટવા છે. હા, એવું છે એમ? આ કહો તને 250 રૂપિયા લઈ તો ચાલશે, પણ તું મજૂર લઈને આવ્યો ખાલી, હું આવું દાંતડે લઈને હટાવજે પા ખેતરમાં. એવું છે એમ? કેટલાથી? 3 જણા? હારું હારું, લાય રાઈડ, હું આવું દાંતડો લઈને અને હટાવજે પાછા. ઓય હારું હારું હેડ, લઈને આવું હો દાંતડો હું. એ હારું હારું હેડ. હેડો મજૂરો કાગળ છે દાંતડો ચપ પડી ગઈ. આ તો મજૂર ફાલ એવા વટાવા છે, એવા વટાવા છે, ગાભા કાઢી નાખવા મજૂરોને. દાંતડા એ માપના કકરા પણ હવે આપણે ક્યાં હાંકવા મજૂર? દાંત મજૂર તો કર્યા છે દાંતડા, એ તો એ નાખવા છે કે આપણે ક્યાં હાંકવા દાંતડા? મજૂર વાટે જાય, આપણે ખાલી ઓર્ડર કરવાનો છે. મફત થોડા તો પૈસા આવે છે મજૂરોને હાલવા. આપણે બેઠા બેઠા ઓર્ડર કરવાનો છે, મજૂર ભાલ વટાવવાના છે.
હેડો લે ઉતાવળો.
એ મારો મજૂર આવ્યો આવ્યો.
ઘઉં ચોય છે તમારા? અરે અરે ઘણા છે, હેડો ને તું લે ગભરો.
ના છોકરા લેવા રે.
હેડો તાણી.
લા હેડો.
આ વચ્ચે લહેર હેડેલી વરાત તો પાછા.
લે વિકા,
હેડો તમે શું મથુરા તાણ આવો.
મજૂર કોઈ
આ નહીં, આ ના ડબલ વાટે આ તો મશીન જેવું.
આ મજૂર ની
તો તમે શું લાગે યાર?
છોકરા જો વાઢવાના છે.
આ રે
આવો આવો કરીને તો આ મજૂર ની ના, આ તો થાચેલા ડોહા ત્યાં લાકડીઓ લઈ લઈને આયા છે, નહીં દેખાતું તને?
ઓવે
મજૂર કરવા મેલે તો ડોહા લેવા મેલ્યો તો?
પણ એ ગામમાં કોઈ નહીં, હવે હવા બેઠા હતા તે લઈને આવ્યો હતા.
આ તો મારે મજૂરી માથે ના પડે એમ છે.
આ તો વગે વાડી દે, આખું ખેતર વાડી નાખી આજની આજે મને.
આ જતા ના રે, વાંચતે વાંચતે હડો તો વાંચતા વાંચતે
લ્યો
ના તો તારે આ તો ખતરનાક છે.
હડો હડો.
આ ખાડો છે. ઓવે વરાજો પણ
લે હડો તાણ હવે વાઢો હાલ્યો, દાંતડો હાલો, મજૂરો હાલો, તમે લઈને આયા છો આવા મજૂર.
લીલા નહીં પડી.
આમાં તો લીલા હસી તો ચાલશે, અમે મજૂરી હાલવાના છે. લીલા બીલા નું હાટું એવું નહીં રાખવાનું. સારા કહું છે
આ દાંતડું બતાવો.
આ ત્યાંનું તમારા માટે.
ઓય હારાથી
આ સાર લેવાનું દાંતેડું છે આ તો.
લ્યો આ તમારા માટે.
આ દાંતેડું બતાવો.
ના આ તો મારું છે, લ્યો.
તો ઘઉં ઓછા વઢાય કહેતા નહીં હો બા. ઘઉં ઓછા તો વઢાય.
ના ના
દાંતેડું લેવું.
ઓછા છે ને વટો તો પૈસા ઓછા આલ્યું.
પણ દાંતેડું લાવો મોટું.
ના ના ના, ઓછા ચો વાઢવા લે યાર, દાબીને વાઢ્યા અમે તો.
હાડો તાણી લાગી ગયો. લે હાડો કી
ગળું નહીં કાપવાનું, ઘઉં કાપવાના છે.
અલ્યા એ
લે પડતા તોય ત્યાં તો.
લા ઠેલો છે આમ.
આ ધોકું મારું સાઈડમાં મેલજો વરું હેડો.
લે આ ધોકો મેલો.
આ ધોકા કરવા વાઢી જ ગયો કે
હા લા વાટી નાખા.
આ વાઢી છે ઘણું વટા હે.
વાઢા હેડો તાણ.
તું અરે છોકરા,
હા હા આ શું કર્યું?
ઈગા તું વાઢે રે આપણે
ઓવે વાટાવ વાળવે.
તો તું એ વઢાય હેડ મજૂર હંગત.
પણ આ શું કરે છે?
ઈ તો આ પણ તું આ મજૂર ચો લઈને આવ્યા છે? પલોઠી વાળી વાળી ઘઉં વાઢી ચાણ વઢાઈ રહી.
લે એ લે આમ હામું વાટો છે હામું.
પણ અલા હમણાં 2 કલાકમાં ખેતર પડતું તો આ બધું.
તાને તાર મજૂર લેવા મેલ્યો તો કે ડોહા લેવા મેલ્યો તો?
એ ફૂલોય, આ ફૂલોય, આ બાજુ આવો આપણે ડોહા ડોહા આ બાજુ આવો.
લે શું પણ ત્યાં
છોકરા તું આ બધા ગોળ થા થોડો.
આમ હેડો પણ ઉતવાળા.
આવો જરા યાર, મને તમારા વગર ઓછું ફાવશે.
હેડ
ઓ બેહો કી
લા તું આ મજૂર લઈને આવ્યા છે કે શું લઈને આવ્યા છે?
એ પાટલી વાળી વાળી મત બેસો, ફટોફટ વાટજો.
એ ડોહા થોડાક આમ ઉગડા પાકે બે હોય એટલે ઘઉં વાટતે ફાવે.
લા પકડજો ફૂલે, હામું બેહા થોડું. મારું બધું ફાવતું જ નહીં.
એટલે આ તો પડતા તો મજૂર લઈને આવે કે શું કરીને આવે છે લ્યા?
હવે જેવા મળે એવા લઈને આવ્યો છું.
શેટું હજી તો શેટું.
તો જેવા મળ્યા એવા તો અમે જેવા મળશે એવા પૈસા આલે પાછા.
પાણી લાવજો,
લ્યો વેફર ખાવો હોય તો કી
આ હજી તો પાથરો નહીં પાડે, પાણી અપાવજો.
ઓ સંજયસિંહ, થોડા લીલા નહીં પડતા હજી.
લ્યો મને તો વેફર નહીં આવે.
લીલા સાલસી મારે તમે વાટી કહો તો લીલા સાલસી.
એ હારું હારું, અમાર તો મજૂરી થી મતલબ કે.
આમ પાણી પાવજો.
પણ આ પલોઠી વાળે વાળે મત વાટો તમે. લઈ કે આ હજી એક પાથરો નહીં પાડે, પાણી માગી દીધું તો પાણી ભરતા હેડે.
હા અમે ગમે તે વાટા, તમારે શું ઘઉં વાટો બસ વળી શું એમાં ઘઉં જ વાટવા છે.
તો તમે તો હમણાં આટું છો તો ના વટાય તો
અમે તો ઊંઝે ઊંઝે વાટા.
ના મજૂરી નહીં આલું તો ઊંચે ઊંચે વાટશો તો.
હવે પોણી મગાવો કન
એટલે એ પાણી લેતા ને કે
લ્યો કેટલા તરસ્યા તો તમે.
તું પાણી લેતા ને કે છે ને હવે મરી જાય ને તો ખાલી ડોગમી હાલছি.
લ્યો
તું આવા મજૂર લઈને આવ્યો છે.
અને બીડીઓ અને બુધાલાલ મગાવજો, દુકાન જાય છોકરો.
ઉવે બાહુ મારે મગાજો, બીડો મગાજો થોડા.
એ મારા સ્ટાર મગાવ્યું.
લા બીડા ઓમાં ના પીવા, ઘઉં હળગઈને મારવા થઈ ગયું તમારે.
અને પેલા છોકરો જેણો ભૂસો થાય સિંગ ભજ્જુ મગાવજો.
ઉવે સિંગ ભજ્જુ એકલા આવજો બાહુ.
એ તો બધું મગાવું ટાઈમ થાય એટલે હાલ તરત તો આવીને હજી પાથરો નહીં પાડે ને આ મગાજો પેલું મગાજો. પેલા વાઢો ઘઉં.
ચા મેલા.
ના ચાય આવશે તમે વાઢો લેડવા.
અરે આ કરધણી ખતરનાક નહીં મળ્યો.
આપડે ગોદરે બેઠા થી સારું હતું, પણ આપડે વળી કીધું બીડીઓ પેટી નીકળી.
પણ આ તો બીડીઓ પેટીના ડૂહો તો પણ આપણને તો બોલ બોલ કરી.
આ હજી લીલા લાગી છે થોડા.
મારે તો લીલા વાઢો ઘટાડવાના જ છે અમે.
કહું તો જબર થયો
તમારે વાઢવા લાયા છે, લીલાનું બીલાનું કોઈ જોવા નહીં લાયા હોય.
હાય થોડુંક બાકી છે.
પારો હું જોઉં.
આ ડોહા બેઠા બેઠા વાઢો જોઈએ એટલે નહીં વઢાઈ રહી.
થોડુંક આચરુક જવાનું છે હવે.
કેટલો તડકો પડે.
તડકો થોડો વધારે નહીં પડતો.
છાતી બંધ થઈ જાય એમ,
તો શું કહે તાર મજૂરી આવો તડકો પડતો હતો.
એટલે યાર અમે કાયમી બધે તો વાટવા યાર.
છાતી બંધ થઈ જાય છે.
હા હવે આવો વાટતા છે તમે કોણ લઈ જાય?
બે ડોકા બા.
વીકો શીખે ચોથી આવો પકડીને લઈને આવ્યા છે.
ના ના, થોડા વાટો.
વાટો ફૂલે વાટો થોડું.
હટ વાઢો હજી 5 વીઘા છે.
બંકાઈ આ ઊંબીઓ તો માપની જ જીવન ને.
ઓય
જેવા ઘઉં થાય એમ જોજો મારું, જેવા પાચા છે.
જબર પાછા જો
હા, પાકમાં જબર પાચા છે.
લે વાઢો કે લે,
અમે વાઢા હવે તમે પેલી બાજુ જતા રહો, અમે તો વાઢા તો.
તમે શીખડાવો છો ત્યાં વાઢે શીખડાવું.
હા જોયો, અમે આવડે, અમે જશ.
ફૂલે લો દોણો જોવો પડે.
ઓમ વટાવ રે. આ ઓમ ઓમ
અરે ઓહો,
ઓમ ઓમ વાઢો.
તો શું કરવા મજૂર કર્યા હતા તમે આવી રીતના વાઢો છો?
અલ્યા આ તો મારે વધારે વાઢે તો બહુ કરે તેમ જ તમે મજૂર કરી લાયા છે.
ઓમાં ઓમાં તમારે ઘઉં કેટલા થાય ને એટલા હું કહી દઉં. હેડો ઓમાં ઓમાં
શું
આ માર ભૂવો હે બંકાઈ.
ઓમાં તમે ખાલી ઓ બેહો ખાલી.
તે તમે ભૂવા પાણી કરવા લાયા છે?
એટલે ફૂલે ઓમાં દોણો જોવો પડશે કે તમારે?
એટલે આ દોણો જોક તને
જોવો તાણી આ બધા વાળા
મારે તો
એટલે આ શું કરો છો તમે?
તમે જોવો તો ખરી, આ વેણ થાય તો હું કહું હેડો. જો
એટલે ભૂવા પાણી કરવા નહીં લાયા તમને હોય
સે
સે સે વેણ.
આઈ મોકી તાણી.
એટલે ઓય ઓય ઘઉં વાઢવા જાવ મોકલી લાવો છો?
લ્યો પકડો, એ તો વટાઈ જા કહું બહુ બધું બતાવો છે
ઓય
તો હવે અરે 12 બોરી ઘઉં થાય લ્યા.
અરે અરે
આટલા ઓછા પડે છે. માતાએ કીધું મોકી કીધું એ કમ્પ્લીટ જ છે,
12 બોરી? એટલે હું તો 20 બોરી ધારીને બેઠો છું.
ધરપેટ જ નહીં.
ઉંબીઓ થી ની જે જેણે થી
પણ જેન જેણી પણ ઊંબીએ તો શીખે.
કોઈ નાશું નહીં ખાતર.
હું 20 બોરી ધારીને બેઠો છું. તમે આપણે વાઢાણ ચાલુ કરજો, આપણે આ નહીં જોવું કોઈ મારે ચાલશે.
લે જગા તાણી તાર હગું થઈ જાય.
એટલે ડોહા હોય હાક કરવા છે કે આમ આ ભૂવા પાણી કરવા ઘઉં વાઢવા આવ્યા છો?
લે યાર કહું આટવા લે હેડે હગું તો થઈ જાય યાર.
એટલે તમે મેલજો લા વાટજો હટજો હા વાટજો ડોહા હડો વાઢો.
હેડો હેડજો હેડો હેડો વાડો.
મારે મજૂરી હાલવાની, તમે બિહાર નહીં રાખવા લાયા હોય.
પણ ઘઉં નતા વાય એટલે આ દોણો જોરા કે
આ પાણી આવી પીવું તો પીને વાટજો હટજો.
પાણી તો પીવું જ છે.
હા
ના ના, પાણી પીવો પડે.
એટલે વિકા પાજે તો આ મજૂર જો લઈને આવ્યા છે, પાણી પાણી ઢુકાય હટ ફટાફટ.
હા તો આજે પીવા આવીને બે ગયા છે.
પીઓ બંકાઈ પાણી પીઓ.
લે હાશે ને હાશે પાણી પીવી યાર તમારથી.
તું મજૂર જ કેવા લઈને આવ્યા હતા ને આ ડોહા લેવા મેલ્યો તો મય.
લે ખાવ ખાઈ જાઓ, તમારે રહે શું?
ખાવા તો વાયા છે તારું.
પણ તમારે ખાવા નહીં વાયા.
ખાવા લ્યો કે ખાવા લ્યો કે ખાવા લ્યો કે ખાવા લ્યો, આમ કોક દાડો તો ખાવા દો. એક દાડો આયા હમો.
જા
ના ડોહો છે ના છોડતો, હવે દોગમી આવશે હમણે હાલ હમણે.
લે હમણાં મરી ગયેલા એક તો આયા છો ખેતરમાં.
લે હેડો હવે ઘડી વાર.
હવે વાંધો અડધો તો પાણી પી રહ્યો તો હળો.
બેઠા છે તમે વાટો હેડો.
હા, તમે ડોહા તમે જતા રહો હળો, અમે વાઢી નાખશો એનો.
લાવો દાંતે.
તમે વળી કેવા જુવાન છો? અમે ડોહા છો તો
યાર ડોહા ડોહા ડોહો જ જવું પડે કે યાર.
વિકા તો ફાળે ને વટાઈ લે અને હટ વટાય પાછા
સારું સારું બે જાઓ ફટાફટ વાટો. એ વાટો વાટો.
વટાય, હું આવું છું.
લે ધમકો તને આલો યાર વાટો ને.
બોલે.
હા,
હળવે હળવે વાઢો કે યાર.
હળવે હળવે જ વાતો છે.
હાલું આવી રીતના વાઢવાના હોય તાણે આપણે મજૂરીઓનું શું હોય યાર? હળવે હળવે વાઢવાના હોય.
બંકાઈ પેલા
એ વાટજો
ડોહો જતા રે યાર.
ડોહો જતા રે લાગી તો પેલા છોકરાને બોલાવો, કોક ફોહલાવો કે.
ઓવે ઓય ભારો, હું એને બોલાવું.
પેલા તો.
ડોહો જતા રે. એ છોકરા, ઓમાં વાત કરું, ઓમાં
હા કાવ વાટો ને.
ઓમાં ઓમાં તો ખરી ફૂલે વાહ આવરા. એ જગઈ ઓમને આવો કરા યાર.
લે તમે તો વાટો
ઓ બે હવે ઈ કે છે તાર હગું થઈ ગયું ગતુંય કોઈને કરાય જ નહીં.
નહીં પી યાર ગતું કોઈને કરાયું નહીં.
ફૂલે બાપડો આવડો મોટો છોકરો અને યાર ચેવા ઘઉં હટાવી તાર કાકો તો યાર.
આનો વાણ થઈ ગયું
આ તો અમારે હગું કરેલું અને હવે ચોય કર્યું તારે ના જોવાનું હોય.
ચોય પાણી
આવું કરેલું છે.
પરણો તાણ તમે મારથી મોટા લાગો.
અલ્યા પણ અમે કહી તો ભાઈ
હા બોલો
બાપડો મજૂરી કરી કરીને સોમળીઓ કરે પણ હજી પરિણામ કોઈ વેત કર્યો નહીં હોય ને.
હાસી વાત, બાપડા છોકરા ને આવડો મોટો છે, પૈણાતા નહીં.
બાપડો કેટલો સીધો છોકરો છે.
લે હેલે અમે હગું કરાવો પૂરું
કરાવો તને.
કરાવો યાર.
પણ તારા બાપા કહેતો ના કે અમે બેહાર્યા હતા વાતો કરવા.
હા
બેડા બેડા જોઈ આપણે તારા કોઈ ખર્ચો બરચો કોઈ કરવું નહીં.
હા, તાર હગું કરાવવા.
હા
તારા બાપા ભાઈ અમારા પૈસા પૈસા જોતા નહીં. ખાલી આપણે છે ને તારે હગું થઈ જાય એટલે તારે આમ જલસાથી જિંદગી જીવવાની છે કે. અને આવી રીતના તારે ઘઉં નહીં વાટવા પડે પછી પૈણા પછી
કેવો શરમાય.
તો શરમશાનું આટલું બધું શરમશાનું
શરમ તો આવે ને પૈણવાનું.
ભણવું છે તો તાર બાપાને હવે કહેજે અને કે તાર બાપાને એમ કહેવાનું કે કોમ બોમ હું નહીં કરવું હવે.
કેમ
હરખમાં આવ્યો છે
હરખમાં આવ્યો લાયો જ તે લાની બી.
અને અમે આ લુગડો બુગડો વ્યવસ્થિત રહેવાનું. હગું તો મસ્ત છે.
અને આ ઘઉં બહુ ના વાટવાના હોય યાર, તારે ફરવાનું યાર, ટીસી આટી બેટી થઈને ફરવાનું યાર.
તો ખાવ ના આટે ખાવા કોણ હાલે?
એ ખાવા તો તારા બાપાને બધું જોવાનું હોય. હાલ તારા પૈણા પહેલા તો ખાવું છે, એ તો તારા બાપો કમાય જાય કે.
પણ એ બાપ વળે મારી જોઈ કોક દાડો ખેતરમાં ખેતરમાં ઘણી મજૂરી કરાવ.
તો તું કાળો મેસ થઈ જાય હવે. આટલો તો કોલસા જેવો તો સીધું હાલતી.
બંધ થોડુંક તો
તારે કોણ હગું કરશે?
અને તું એક ના એક જ
હોવે.
તો સોડી દુખી થાય એવું નહીં. સારું છે,
કેટલા વાગ્યા જોજો આપણે
હજી તો કલાક નીકળ્યો જ છે,
કલાક.
કયો જોયો?
એ તો અમારું બધું જોવા છે અમે.
અડધો કલાક
આમ કેવું ઘરે બરે સારું છે તમારે?
હા, હમણાં એક બાલુર તોડાયું તું પાછું આવ્યું નતું ગમતું.
હા, ચમ એવું છે?
હોવે.
ઓહો, બહુ રૂપિયા છે.
તો તાર હાગુત કરાવે છે, પણ અસર કડક ચા મેલીને લાવજી જાજે.
ચા
જા ચા મિલતા હે
હા કડક તાર
પણ ચા મેળવ કોઈ છે જ નહીં, મને
તું ઉકા છે કે?
ના પણ તારા બદલે આટલું હગું બગું કરાવવાનું, ચા નહીં મેલી લાવ તો ચા લેતા કે
નહીં આવડતું. પણ મારે તો ઘર કેટલું છેટું જોજો તમે.
એ તો તાર બાપાને કહે છે મેલ્યાલજી.
બાપો વળી ધોકો લઈને વાત થઈ જાય કે તું કેવા મજૂર લઈને આવ્યા.
ચા તો પીવી કે ના પીવી મજૂરો આમ?
હા, ચા તો ભાવ પડે યાર. આ ઘંટા ઘંટા ડોહા તને નહીં દેખાતા યાર?
અહીંયા તમે કોણ આવી લાઈન ના આવી?
કોણ લઈને આવે?
બાપો
એટલે તારા બાપુ તો કે વાઢો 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 કરી દી.
અલ્યા એને બાપો આવે એવું લાગે. હેડો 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 ઘડી વાર.
બે હોકી
આ બાજુ
ના ના તમારો બાપો આવે.
લે, બે હોકી યાર.
ના ના ઘડી વાર એને હગું કરાવે છે.
એ તો હગું કરી દે હતું. આવે હેઠ તારા બાપુ વાળે.
અને તાર બાપા કહેતો ના કે અમે બેઠા ઘડી વાર.
લે પણ હાગુ હાગુ જાણી
હા હગું થાય અમે ઘડી વાર તાર બાપા
હાગુ કરાવો તો પાછું ના કઈ કહી દે હું તો.
એ બંકાને કહી દે.
બે બે ડોકા વાળો.
હળવે હળવે વાઢો.
એ હાગુ કરાવજો ના કે કહી દે બા હું તો.
હગું તો કરી દે હોય તો.
અલ્યા હાય હાય, લે વિકાસ શું કરી લે?
ચમ
તો હજી તો ગયો એમ એ બેઠા છો.
થોડે બેઠા છે, વાટ જ છે ગળવેળ.
બંકાન
એટલે વાટો છો એટલે આમ વાંચા છડ્યા હતા કે વાટતા હતા?
ના ના વાતે નહીં ચડ્યા.
છોકરો આકડા વાળો થઈ ગયો છે.
આ ડોહા હાઈતા ને હાઈતા ઉલડી ઉલડી વાતો કરી છડા પાછા પડી.
હવે એ તો આપણે પેલું પૈણવાનું કીધું ને એટલે એ તો એમ કરે છે.
હવે આપણે વાત કરી ને એટલે બાપાના ફોર્મમાં થાય છે. આપણું બાપડો નહીં કહેતો બેઠા છે એમ નહીં કહેતો.
ના બાપડો નહીં કહેતો એમ તો પૈણવાનો હરખ સડાયો છે આપણે.
ઘોડે સાડું ઘોડે.
ઓવે
આપણે મજૂરી ઊભી કરવી છે. આપણે ચો ઘોડે સાડાવો છે?
બાપા લ્યો તમે વાટો, હું તો નહીં વાટું.
આપણે ચો હુળીએ નહીં સડાવે.
કેમ?
માર તો નહીં વાટું. લ્યો
એટલે વાટની સોનું માનું ના હમણાં પડ્યું છે હમણાં આ લોબુ થઈને હું.
છોકરો બગડ્યો, છોકરો બગડ્યો કે નહીં વાટવા કહું કે મારે નહીં વાટવા.
હા, છોકરો બગડ્યો તો આપણા પૈણાવતો નહીં તો પછી બગડે જ ગઈ યાર.
હું તો આ બેઠો, તમે વાટો.
એટલે હેડો ના વાઢવા તો અમે હવે ટાઈમ થઈ ગયો, અમે જતા.
તો બસ અમારો ટાઈમ છે.
લે હળો, અમારે ટાઈમ થઈ ગયો છે.
લો ટાઈમ થાય પરો હોય ને.
હા તો બપોર થયા હવે.
ચો બપોર છે આથી?
એક ટાઈમ વાટો તાણે, એક વાગ્યો તાણા તો.
હજી તો 12 વાગ્યા છે.
હવે 2 મિનિટની વાર છે. અમાર ફોન નહીં, આ નહીં ટેમ બતાવતો.
અને તો એટલું તો રસ્તામાં હેડવાનો ટાઈમ થાય, આમાં તો ધોકાથી એક તો હેડ હશે નિયત નિયત.
તાણી
એવું છે એમ?
ઓવે
આ દાંતડા ઘેર લઈને આવું છે?
લ્યો દાંતેડું તમારું આલ્યો, પૈસા તમારા.
લે દાંતડા
મજૂરી મજૂરી
અમારે તમે આલો. મજૂરી તો ઈકો હાલવા હશે કાલ.
વિકાનમાં બોલાવો, હવે બોલાવો.
છોકરા, આપણે કાલ કીધું એ ફાઇનલ હો.
હો
આ તો તાર બાપાને પાસે પૈસા લઈને હાલવા આવશે.
આઈ જાયો, ખાલી તમે વાત કરી નાખ.
ઓવે પાછું તાર બાપાને કહેતો ના, વાત કરતો ના, અને એમ કહે છે ખાલી કે પૈણું છે, ખાલી એટલું કહેવાનું તારે, અમારું નામ ના લેતો વસમો.
હો હો હો
હા
હા
આ ઓને તમારે જેવો કરી ના છે શું?
જોઈ સીધો રહેજે અને તારું હગું છે ને ફાઇનલ થઈ જાય. હા અને કાલ મજૂરી બોલાવે અમે.
હુવે હુવે ઘણા વાઢ્યા તમે.
ના ના હવે તમે વાઢે જાજો થોડું થોડું.
સારું.
હા અને પાછો તાર બાપા ગોઠતો ના હાલતો.
હો 10-10 રૂપિયા વધારે આલ્યો.
હા
તો પૈણાવશે ને કે નહીં પૈણાવી તમને, અને આવા નવા વાટી વાટી કાળા મેસ કરીને મેલી લે તમને.
સારું હેડો.
અને મજૂરી લેતા આવજે કાલ ગોદરે આવે મજૂરી લેતા આવજે.
હો
લો હવે આ 4 કલાકના ઘઉં વાઢ્યા તમે.
વાઢ્યા છે તને કેટલા બધા વાઢ્યા પર આવે.
લો આ ઘઉં વાઢ્યા છે કે તું એ ફાલ બેઠો તો
લે પણ શું કરું
આવા નવા મજૂર લઈને આવશો ને તો આ માથામાં ઝટિયા છે ને એ નહીં રી.
બાબા, પાણવાની વાત કરો. હું જાઉં
એટલે એ ડોહા તને પૈણવાની વાતો કીધી છે
ના, એ નહીં કીધું, હું કહું
તો કદી ના કહેતો ના ચમ પૈણું છે તારે? ડોહાની પૈણવાની વાતો કીધી તને.
હું જાઉં છું,
સારું તો તને આ બહેણી નહીં લઈ જાવી
લઈને આવજો.
તો હવે લઈને જ આવશે તને.
આ બધા આવો કે
છોકરા તું મારે હેઠ થોડો.
આપણે કેવી આઈડિયા કરી હતી કો?
તમે ચીવી ચાય મળ્યો, બગે ચાય મળ્યો.
આપણે જબર આવી જાય એ તો હું નતું કીધું પૈણવાનું કીધું, પૈણવાનું તો કોને ના હારે કહું.
હા અલ્યા મારો વેડો છોકરો કેટલો ખુશ થઈ ગયો હતો, આમ તો એને હાસુકલા એને એમ જો આપણે ઠૂંઠામાં નહીં સડાવો યાર.
તાણે આપણે તો સંસારમાં કાળો હોય છે એમાં.
હા અમારે શું કામ છે, શકનાથ ભાઈ તો કાળો મેસેજ થઈ જતો.
તાણે અને એવા કાળિયાનું કોણ હગું કરાવે?
હા કોણ કરે એને?
તાણ
હવે તો એનો પૈણવાનું જ છે ને, આ નહીં તો આપણા વાળો થઈ ગયો. હવે કાયમી જે બોલાવશે ધીરે.
હવે બોલાવશે.
અને જો આપણે તો બીડીઓ પેટીના નીકળી ગયા છીએ હવે.
કાલે વિકો મજૂર ગોતવા નીકળશે ને તો આપણને જ લઈ જાય.
હા શું કેવું જગ્યા તમારું કેવું રાખ્યું કો?
હાચી વાત હો, એક નંબર.
એટલે અમારે હારે મજૂરી આવે તો આવું જ થાય યાર.
અને હગાની વાત વાપરે ને તો ગમે તેવો છોકરો હોય ને તો આમ ડાયન ચેવો સીધો થઈ જાય કે હું તો કદી દારૂ નહીં પીતો હોય, ઘણી કોઈ વ્યસન જ નહીં હોય, એવો થઈ
ઓય હા આ જો યાર
એન બાપાને જો હમો થઈ ગયો.
જાય.
વાપરો તો ખરી.
એમ બાપા કેવો હમો થઈ ગયો.
એ ફૂલાઈ ઘઉં વાટવા હતા ને એટલે છોકરું બોકરું હોય તો ખાલી હગાની વાત કરવાની, તમારે કમ્પ્લીટ આપણા વાળું થઈ જાય.
હા હા હા
હા કાલે હેડો, હવે કાલે આવશે તો કાલે હવે વળી એમ થોડુંક ભણાવશે.
ના ના કાલ આવશે.
ઓય કાલે આવશે.
વાહ હા મારો બનાસકાંઠો.